સાબરકાંઠા જિલ્લામાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. હિંમતનગરથી શરૂ થયેલી આ યુનિટી માર્ચમાં જિલ્લા કલેક્ટર લલિત નારાયણસિંહ સાંદુ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ, નિવાસી અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલા અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના સામાજિક ન્યાય અને શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ આ પદયાત્રાને આત્મનિર્ભર ભારતની દિશામાં મજબૂત પગલું ગણાવ્યું હતું અને સરદાર પટેલના અવિશ્વસનીય યોગદાનને વખાણ્યું હતું. અને Unity March Sardar Patel statue, civil circle, bus station, Motipura overbridge, GIDC Motipura મારફતે સાબરડેરી ખાતે સમાપ્ત થયું હતું, જેમાં નગરજનો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા અને મંત્રીએ ભારતની એકતા, અખંડ ભારત અને આત્મનિર્ભર ભારતના મકસદ સાથે તમામને સંકલ્પ લેવા આહવાન કરવામાં આવ્યું હતું.
નમસ્તે, જય સરદાર. આ એક ઐતિહાસિક વર્ષ છે કે જેમાં ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. ડૉક્ટર બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ, તેની સાથે સાથે વંદે માતરમ રચનાની પણ 150 વર્ષ અને સરદાર પટેલજીની 150મી જન્મજયંતિ એટલે સાર્ધ શતાબ્દીની ઉજવણી નિમિત્તે આજે હિંમતનગર ખાતે આ હિંમતનગર વિધાનસભા અને જિલ્લા સ્તરનો આ એકતા પદયાત્રાની ઉજવણી થઈ. આ એકતા પદયાત્રા સમગ્ર દેશની સાથે સાથે ગુજરાતની દરેક વિધાનસભાઓમાં પણ આયોજન કરવામાં આવ્યું છે અને રાષ્ટ્રીય પદયાત્રાની પૂર્ણાહુતિ તારીખ 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી થવા જઈ રહી છે. તેમાં આખા દેશમાંથી બધા જ લોકો આ પદયાત્રામાં જોડાશે અને આ પદયાત્રા એટલે સરદાર વલ્લભભાઈ પટેલે જે દેશ માટે સેવા અને સમર્પણ કરી એ એક સાચી સ્મરણાંજલિ કહેવાશે. અને આજે હિંમતનગર ખાતે ખૂબ